એ નંદલાલા ને માતા યશોદાજી સાંભળે, મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં. નંદ રે લાલા ને માતા યશોદાજી સાંભળે, મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં. એ સપન ભોગ આયા થાળ ધરાય છે, સપન ભોગ આયા થાળ ધરાય છે, ઓલી માખણની મિશ્રી મારી રહી ગઈ ગોકુળમાં. લાલાની માતા યશોદાજી સાંભળે, મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં. હા, રાજવીર, હા. હા, જો. ઓકે, નેચરલ. દાદા હો દીકરી, દાદા હો દીકરી. એ દાદા હો દીકરી. અરે તો બાપી જાના, ઓલી કહાની થારી મારી રહી ગઈ ગોકુળમાં, કહાની થારી મારી રહી ગઈ ગોકુળમાં. નંદ લાલા ને માતા યશોદાજી સાંભળે, મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં. વરરાજા. આવી રૂડી કઈ સયારું. હાલો.
આવી રૂડી અંજવાળી રાત, આવી રૂડી અંજવાળી રાત, રાતે તે રમવાની સરા રે માણારાજ. એ રમ્યા રે રમ્યા કઈ પોરાને બે પોરે, રમ્યા રમ્યા કઈ પોરાને બે પોરે, સાહેબોજી તેડા મોકલે રે માણારાજ. આવો રૂડો કઈ સયારું નો સાથ, આવો રૂડો સયારું. અમે જઈએ છીએ શિવરાજ બીચ ઉપર એન્જોય કરવા. કેસરી ને કનુમામા. અહીંથી બસ એકદમ નજીક છે અને પાછળ કનુ મામાની રેસ્ટોરન્ટ બને છે. આ મહિનામાં અહીંયા આ ચોપાટી ચાલુ થઈ જશે. શિવરાજપુર બીચ બહુ ફેમસ છે, બહુ વાહન આવે, ગાડીઓ આવે અને હમણાં લગભગ 15થી 20 દિવસમાં આ ચોપાટી એકદમ ચાલુ થઈ જશે. અત્યારે ઓલરેડી ચાલુ જ છે અને ચોપાટી ચાલુ થઈ જાય, બીચ ચાલુ થઈ જાય એટલે રેસ્ટોરન્ટ the Bharat ચાલુ થઈ જશે. ત્યાં બધું મળશે, જમવાનું, નાસ્તો, રહેવાનું, છોકરાઓ માટેની રમત ગમત માટેના હિંચકા ને એવું બધું રાખશે અને સરસ મજાનું લોકેશન છે. જો અહીંયા સામે જો પાર્કિંગ, ગાડીઓ કેટલી બધી. તમે આગળ જ જાઓ. અત્યારે આજે તો હજી સવારનો પોર છે, પણ બપોર પછી બહુ ગાડીઓ આવશે. જો કેટલી બધી પાર્કિંગ પડી, બસો ને એ બધી પણ આવે છે. અને આ રીતે બીચ ઉપર અમે ગાડી લઈને આવ્યા, હું અને કનુ મામા. અમારી કેસરી આવી આરે. ત્યાંથી અમારી જીપ ગમે ત્યાં જાય, ખૂતે નહીં. બીજી રેતીમાં ખૂતી જાય, તો અમારી આગળ જ રહીએ.
આ વિડીયો જોજો અને શેર કરજો, એટલે આ બધું મળે રસ ને ચીકુડો. હાલે આવી જા. હાલ ઉતર ઉતર ઉતર. આમ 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 લે, હાલે આમ હાલ ને. પણ જિગ્નેશ કવિરાજ. આનો કલર કેવો બ્લુ હે કા પાણીનો? કેદી થાય બ્લુ કલર?
મહિના.
આ મહિને બ્લુ થઈ જાય, પછી પબ્લિક વધારે
પછી આપણે
ના, દરિયો દેખાય ને સામે. આ એક જ દરિયો ગુજરાતમાં એવો હોય કે અહીંયા પાણી બ્લુ હોય. આનું નામ શું છે આ ચોપાટીનું?
Shivraj beach.
Blue flag. આ છે દ્વારકાનું બીચ, આપણે શિવરાજ બીચ. જો ફુગા ઉપર ચડાવ્યા અને અત્યારે અમે લેટ થઈ ગયા. અને આ એક જ ઇન્ડિયાનું એવું બીચ છે કે અહીંયા બ્લુ કલરનું પાણી છે ને આની અંદર સ્કૂબા ડ્રાઈવ કરાવે. આજે છે ને પીડાને 1 કિલોમીટર અંદર લઈ જાય ને પછી દરિયાને નીચેની શેર કરાવે બધું સ્કૂબા ડ્રાઈવિંગ. અહીંયા રાજવીરની હોટલ છે, the Bharat restaurant. Scuba dive.
બે આપી તો.